જોરાવરનગર રતનપર વિસ્તારમાં જૂના મીટરો કાઢીને નવા સ્માર્ટ મીટરો નાખવામાં આવ્યા હતા, જેના કારણે રતનપર જોરાવરનગર વિસ્તારમાં સ્માર્ટ મીટરમાં વધુ બિલ આવતું હોવાથી જ્યારે સુરેન્દ્રનગર શહેરના જાગૃત નાગરિક કમલેશભાઈ કોટેચાએ રતનપર જોરાવરનગરની જનતાને સાથે રાખીને જોરાવરનગર પીજીવીસીએલ કચેરી ખાતે હલ્લાબોલ કર્યો હતો અને સ્માર્ટ મીટર બંધ કરવાની પણ રજૂઆત કરવામાં આવી હતી. જ્યારે સ્માર્ટ મીટર રતનપર જોરાવરનગર વિસ્તારમાં જે લગાવ્યા છે ગ્રાહકોના ઘરે, જેના કારણે વધુ બિલ આવતું હતું, જેના કારણે રતનપરના અને સુરેન્દ્રનગરના જાગૃત નાગરિક કમલેશ કોટેચા દ્વારા અને રતનપરના જોરાવરનગરના પ્રજાજનો દ્વારા પીજીવીસીએલ કચેરી ખાતે હલ્લાબોલ કરવામાં આવ્યો.
પહેલી વાત તો એ છે કે તમે એવું સ્પષ્ટ કહો કે જૂના મીટરમાં ના સ્માર્ટ મીટરમાં કંઈ લાંબો ફેર નથી.
એકે ઝીરો ઝીરો.
એવું જો સ્પષ્ટ હોય તો તમે આ લોકોને સ્માર્ટ મીટર લગાડવાના શું કામ આગ્રહ રાખો છો? આ લોકોને સ્માર્ટ મીટર લગાડવાના આગ્રહ શું કામ રાખો? તમે જોરાવરનગરમાં છો. જોરાવરનગરમાં વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય રહે, એમના ઘરે તમે સ્માર્ટ મીટર લગાડ્યું?
લગાવી દઈશું.
સુરત રતનપર અને જોરાવરનગરમાં આઠ આઠ ભાજપના કોર્પોરેટર જીતીને આવ્યા છે, એમના ઘરે તમે સ્માર્ટ મીટર લગાડ્યું? વઢવાણ જોરાવરનગરમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રહે છે, એમના ઘરે તમે મીટર લગાડ્યું?
એમનાથી
જો આ બધાના ઘરે ન લગાડો ત્યાં સુધી એમના ઘરેથી કાઢી લ્યો. તમને ભાજપના આગેવાનોથી બીક લાગે છે, આ ગરીબ માણસોથી બીક નથી લાગતી, એટલે તમે એમના ઘરે સ્માર્ટ મીટર લગાડતા નથી ને એમના ઘરે સ્માર્ટ મીટર લગાડી દો.
બધાના ઘરે લગાવવાના છે. અમારા ઘરે લગાવી દીધા છે પહેલા.
ક્યારે પણ? પણ સાહેબ, મીટર લગાડવું ફરજિયાત છે?
ના, અત્યારે તો
સ્માર્ટ મીટર લગાડવું ફરજિયાત છે?
ના, અત્યારે તો
સ્માર્ટ મીટર લગાડવું ફરજિયાત છે?
ગ્રાહકને કહીને
હું તમને સાહેબ
ગ્રાહકને નહીં, તમે
સ્માર્ટ મીટર લગાડવું ફરજિયાત છે?
અત્યારે તો અમારે બધા લગાવવાના છે.
સ્માર્ટ મીટર લગાડવું ફરજિયાત નથી.
અત્યારે ગવર્મેન્ટ લેવાના ગવર્મેન્ટ ઉપર પછી
તો અમારે ગવર્મેન્ટ પતા પછી અમારે લગાવો. અમારે શું કામ પેલા લગાવ્યા તમે?
સાહેબ, ત્યાં સુધી આ બધા મીટર તમે પાછા લઈ લો અને અહીંયા જૂના મીટર લગાવી દો. જ્યારે બધા લગાડો, ઇવન તમારા પીજીવીસીએલ ના જે મીટર રીડરો, બીજા નાના કર્મચારીઓ, એમના ઘરમાં સ્માર્ટ મીટર નથી લગાડ્યા સાહેબ.
એમ્પ્લોયને ચાલુ છે.
સાહેબ, employee
બધા લાગી ગયા અને હજુ જે બાકી ચાલુ છે પ્રોસેસ અત્યારે રેસિડેન્ટ.
સાહેબ, તમે મ્યુનિસિપાલિટીએ મીટિંગ કરવા ગયા હતા, ત્યાં કોઈ સભ્યો મીટિંગ કરવા તમારી તૈયાર નથી. તમામે તમામ સભ્યો એમ કહે છે કે અમારે સ્માર્ટ મીટર નથી જોઈતું.
તો મીટિંગ તો બીજી ગવર્મેન્ટ ઓફિસ માટે અમે કરવાના હતા, ગવર્મેન્ટ ઓફિસ એના માટે પણ એમના 5 વાગે.
અમારે સાહેબ.